તો આગળ વાત કરીએ, ગીર સોમનાથના વેરાવળમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. વેરાવળના ભેડિયા વિસ્તારમાં છરીના ઘા મારી યુવકની હત્યા કરી દેવામાં આવી. યુવકની હત્યા પછી પોલીસ સ્ટેશન હાજર હત્યારો થઈ ગયો હતો, જેમાં હત્યાના આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ પૂછતાછ હાથ ધરી છે. યુવકની હત્યા પાછળનું કારણ જાણવા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. સંવાદદાતા રોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. ગીર સોમનાથના વેરાવળમાં વધુ એક હત્યાની ઘટના, શું અપડેટ?
ચોક્કસથી વેરાવળનો જે ભીડિયા વિસ્તાર છે ત્યાં રાત્રિના સમયે બે યુવાનો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી ને બોલાચાલી બાદ ખાસ કરીને ઝઘડો આગળ વધ્યો હતો, ત્યારે એક યુવાને છરીના ઘા ઝીકી અને જે આ જે યુવાન જે મહેશ લોઢારી નામનો જે યુવાન હતો તેની હત્યા કરી નાખી હતી. જાહેરમાં હત્યા કર્યા બાદ જે આરોપી હતો તે ખાસ કરીને પોલીસ સ્ટેશન હાજર થયો હતો. માત્ર સામાન્ય બોલાચાલી બાદ જે આ જે યુવાન હતો તે ઉશ્કેરી ગઈ અને છરીના ઘા ઝીકી અને હત્યા કરી છે.
જી આભાર રોહિત, માહિતી આપવા બદલ.